કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, રણછોડ રાય કી જય. હે ઉડ્યા ઉડ્યા અમદાવાદથી વિમાન રે લંડન જવા
ઉડિયા રે ઉડ્યા ઉડ્યા અમદાવાદથી વિમાન રે લંડન જવા ઉડિયા રે
લોલ. લોલ. ઉડ્યા એવા તરત પડ્યા ભોંય રે મણિનગર વિસ્તાર મારે લોલ.
ઉડ્યા એવા
તરત પડ્યા
પડ્યા મેઘાણીનગર વિસ્તાર મારે
લોલ. ઉડ્યા એવા તરત પડ્યા રે મેઘાણી નગર વિસ્તાર મારે લોલ.
ઉડ્યા એવા તરત પડ્યા મણિનગર વિસ્તાર મારે
લોલ. ભોંય પડ્યા તરત થયા ભસ્મીભૂત રે માનવ બધા બળી ગયા રે લોલ.
પડ્યા પડ્યા
તરત થયા ભસ્મીભૂત રે
માનવ બધા બળી ગયા રે
લોલ. કોઈના ગયા માને રે બાપ રે, કોઈના ગયા દીકરા વહુ રે લોલ.
કોઈના ગયા માને
રે બાપ રે,
કોઈના ગયા દીકરા
વહુ રે લોલ. કોઈના ગયા સાસુને સસરા રે, કોઈના પતિ દેવ ગયા રે લોલ.
કોઈના ગયા
સાસુને સસરા રે,
કોઈના ગયા પતિ દેવ
રે. વિજય રૂપાણી દીકરીને મળવા જાય રે ત્યાં દીકરી જુએ વાટડી રે લોલ.
વિજય રૂપાણી દીકરીને મળવા જાય
રે ત્યાં દીકરી
જુએ વાટડી રે
લોલ. પત્ની એમના અંજની બેન જુએ છે વાટ રે રૂપાણી સાંજે આવશે રે લોલ.
પત્ની એમના અંજલિ બેન જુએ વાટ રે સાંજે આવશે રે
રૂપાણી લોલ. ઉડ્યા ઉડ્યા અમદાવાદથી વિમાન રે લંડન જવા ઉપડ્યા રે લોલ.
ઉડ્યા ઉડ્યા અમદાવાદથી વિમાન રે લંડન જવા ઉપડ્યા રે
લોલ. ત્યાં તો અંજની બેન ને સમાચાર સાંભળ્યા, વિમાન ભોંય પર પડ્યા રે લોલ.
ત્યાં તો
અંજની બેને સમાચાર સાંભળ્યા, વિમાન ભોંય પર
પડ્યા રે
લોલ. કોઈના દીકરા જુએ છે વાટ રે પિતાજી ક્યારે આવશે રે લોલ.
કોઈના દીકરા જુએ પિતાની વાટ રે મારા પિતા ક્યારે
આવશે રે લોલ. કોઈની માતા દીકરીની જુએ વાટ રે મારા ડોક્ટર દીકરી ક્યારે આવે રે લોલ.
કોઈની માતા દીકરીની જુએ વાટ રે મારી ડોક્ટર દીકરી ક્યારે આવે રે
લોલ. એ તો ભણવા ગયા હતા કોલેજ રે ત્યાં વિમાન ભરખી ગયું રે લોલ.
એ તો ગયા
ગયા કોલેજ ભણવા ત્યાં વિમાન કાળો ભરખી ગયો રે લોલ. એ તો ગયા તા ભણવા ગયા કોલેજ રે ત્યાં વિમાન કાળો ભરખી ગયો રે લોલ.
એ તો ગયા ગયા હતા કોલેજ રે
વિમાન કાળો ભરખી ગયો લોલ.
રે
કોઈના પિતા જુએ દીકરાની વાટ રે, મારા ડોક્ટર દીકરો કેમ હશે રે લોલ.
કોઈના પિતા જુએ દીકરાની વાટ રે, મારા ડોક્ટર દીકરો કેમ હશે રે લોલ.
એને તો જમતા જમતા મોત આવી ગયું, ડોક્ટર બધા મળી ગયા રે લોલ. એને તો જમતા જમતા મોત આવી ગયું, ડોક્ટર બધા મળી ગયા લોલ.
રે
તારીખ 12/6/225 રે ખરા બપોરે વિમાન crash થયું રે લોલ. તારીખ 12/6/2025 રે ખરા બપોરે વિમાન crash થયું રે લોલ. એવો એવો ગોજારો દીના ગુરુવાર રે, આખી દુનિયા તો રોઈ રહી રે લોલ.
એવો એવો
ગોજારો દીના ગુરુવાર રે, આખી દુનિયા તો રોઈ રહી રે લોલ. એવો એવો ગોજારો દીના ગુરુવાર રે, આખી દુનિયા તો રોઈ ગઈ રે લોલ.
એવો એવો ગોજારો દીના ગુરુવાર રે, આખી દુનિયા તો રોઈ રહી રે લોલ.
ઉડ્યા ઉડ્યા અમદાવાદથી વિમાન રે લંડન જવા ઉડિયા રે લોલ.
ઉડ્યા ઉડ્યા અમદાવાદથી વિમાન રે લંડન જવા ઉડ્યા રે
લોલ. લંડનની સફારી બની મોતની સફારી, 200 અડસઠના મોત થયા રે લોલ. લંડનની સવારી બની મોતની સફર રે 268ના મોત થયા રે લોલ. ઉડ્યા ઉડ્યા અમદાવાદથી વિમાન રે લંડન જવા ઉડિયા રે લોલ.
ઉડ્યા ઉડ્યા અમદાવાદથી વિમાન રે લંડન જવા ઉડ્યા રે લોલ.
પ્રભુ તારા ખજાને શું પડી ખોટ રે આવો કાળમો કેરો વરતાવ્યો રે લોલ. પ્રભુ તારા ખજાને શું પડી ખોટ રે આવો કાળમો કેર વરતાવ્યો રે લોલ. ગોપી મંડળ આપે છે સવને શ્રદ્ધાંજલિ, અમારા આત્માને શાંતિ આપજો રે લોલ. ગોપી મંડળ આપે છે સૌને શ્રદ્ધાંજલિ અને આત્માને શાંતિ આપજો રે લોલ. ઉડ્યા ઉડ્યા અમદાવાદથી વિમાન રે લંડન જવા ઉડિયા રે લોલ.
ઉડ્યા ઉડ્યા અમદાવાદથી વિમાન રે લંડન જવા ઉડ્યા રે લોલ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.